જય માતાજી મિત્રો. તો આપણે જે પંખો છે, સિંગ કાઢવાનો પંખો છે, તે સિંગમાં દોર ભરાય એ માટેની અમે બારી બનાવીએ છીએ. તો આ ભાઈ છે એ વેલ્ડિંગ મારી અને આગળિયા ફિટ કરવાના છે. તો કેવી રીતે બારી ખુલે છે અને કેવી રીતે દૂર બહાર નીકળે છે, તો આ વિડીયોમાં આગળ જોજો. તો જે અગાઉનું વેલ્ડિંગ મારેલું છે એ અત્યારે તોડે છે ભાઈ. તો મિત્રો, આપણે આગળિયા મારી દીધા છે અને એક આગળિયો માર્યો છે અને એક ઓલી સાઈડે આગળિયો મારવાનો છે.
પાછો ઓલો માધવ મારો ભાઈ અંદર હળી ગયું છે.
તો ફાઇનલી આપણે મિત્રો બે બાજુ આગળિયા મારી દીધા છે અને બારી જો મિત્રો આવી રીતે ખુલે છે, તો જે વસાળે દોર ભરાણેલો હોય એ બહાર નીકળી જાય છે. બે બાજુ આગળિયા દઈ દેવાના આવે.
એ તો સારું, એટલું બધું કાંઈ કરવાનું ન હોય, પછી એક ઘડીક હોય.
તો મિત્રો, આપણે આપણે ટ્રેક્ટર ચાલુ કરીએ છીએ. અત્યારે આપણે કાઢવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, આગળ વિડીયોમાં જુઓ કેવી રીતે દૂર નીકળે છે બહાર. અને આપણે સબૂતનો રેસ કરી દીધો છે. માંડવી નીકળવાનું ચાલુ કરી દીધું છે. અને આગળ મિત્ર કોઈ રીતે નડતા નથી.
તો ચલો મિત્રો, આપણે સિંગ નીકળી ગઈ છે અને લારી પણ પોણી ભરાઈ ગઈ છે. તો હવે અહીં બીજી જગ્યાએ પંખો ફેરવી નાખવાનો છે અને આપણે આ વીસ નંબર સિંગ હતી, લારી પણ ભરાઈ ગઈ છે. અને હવે ઓગણચાલીસ નંબર સિંગ કહેવા જઈએ.